હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો? મજામાં ને? તો મજામાં જ હોય તમે મારો વ્લોગ જોતા હોય એટલે. અત્યારે જો અમે જાગી ગયા છીએ 7 વાગ્યામાં ને જે ઘરનું કામ તમે જોવો, હજી જાગાવે તો એટલું બધું કામ પડ્યું છે. આ છે ને રાતે બધું સોનલ કામ કરતી હતી. એ કે દિવાળી નજીક આવી ગઈ છે તો એ ઘરના ધૂંઝળા કરવાના બાકી છે, તો કે આ બધું થોડું થોડું હું ગોઠવી દઉં, આડા હવળું મેં થાય એ કરી, બાકી રહેવા દે, બધું આપણે પછી કરી નાખીશું. આ અત્યારમાં આ બધું કાઢ્યું, આમ જો ડબરા છે ને આમ છે ને બધું અત્યારે જેમ તેમ પડ્યું છે. ને હજી તો નાસ્તો કરાવવાનો બાકી છે. આ બધું અત્યારે કાઢેલું એમને એમ પડ્યું છે. કેટલું કામ બાકી પડ્યું બાકી. હજી ચા ભાખરી બનાવવાની છે. અને આ જો આ છોકરીની ગોદડીઓ અહીંયા અડધી પડી, અડધી આ બાજુ પડી. આ બધી અત્યારે છે ને હું કવાન્યું છે, એટલું કામ વધી ગયું છે અત્યારે. હજી આ બાજુ છે, જોયું? આ બાજુ જો હજી ગોદડીયું પડી છે. આ બધી ગોદડીયું છે ને અમારે સાંજે બધી પલાળી દીધી છે ઢીંગલિયું એ. જો આ બધી હુકવવાની છે અત્યારમાં. ગોદડી તો ઢગલો કરી નાખ્યો સમજો. સવારમાં ઉઠીને એટલે કામનો તો પાર ન હોય ને એમાંય છોકરીઓ જો રોયા રાખે ને કાંઈ કામ ન થાય. કેટલું બધું કામ પડ્યું છે તમે જો. જો એટલી ગોદડીયું ભેગી થઈ છે, એટલી બધી હુકવવાનું છે. ઘરનું ઘણું કામ કરવાનું બાકી છે. તમે સવાર જોવા કેવું મસ્તનું વાતાવરણ છે. સવારમાં લોકેશન છે ને બહુ મસ્ત સારું છે. જો કેવું મસ્ત છે. ઢીંગલિયું અત્યારમાં જાગી ગઈ છે. તો ઢીંગલિયું બે હુતી રમતે સીડી છે. હું માં દીકો, એ દીકુ, માં દીકુલું હારું હાર જાગી જાય સવારમાં. અમે જાગે ને હારું એ જાગી જાય. એને શું કામ હશે સવારમાં? અને આ તમે જુઓ, સોનલ અત્યારે છે ને દીવા કરે છે.
દિવાળી આવે ને એટલે દીવા કરવા પડે.
દિવાળી એટલે દીવા કરે છે. અત્યારે દીવાનું કામકાજ ચાલુ છે. તમે જો સવારમાં.
મંદિરમાંથી બાકસ લઈ લે તો.
બાકસ પર તે મૂકી છે ક્યાં?
ઉપર જ.
આ બાકસ ન્યા કરવાના છે ઉમરે દીવા.
પેલા હાથથી કરી નાખું.
તે મંદિરે નથી દીવો કરવાનો?
એ હમણાં કરું ને, માતાજીને દીવા કરું ત્યારે.
બરાબર, અત્યારે ઉમરે દીવા કરવાના છે એમ ને?
હમ.
બોલો, જો અત્યારે હાથીઓ કરી દીધો.
આજે અગિયારસ છે કે નહીં?
હાથીઓ. આજે અગિયારસ છે.
હા.
અત્યારમાં આવું બધું કામકાજ ઉપર લીધું છે દીવાનું ને કામ ઘણી કેટલું બધું પડ્યું છે તમે જો. બધું હજી કામ પતાવે ને પછી આ બધું બધું કામ પૂરું કરી નાખશે. હજી તો કપડાં ધોવાના બાકી છે, તો હું એને રમાડીને તો કપડાં બધું ધોઈ નાખશે પછી. મો મા દીકો કોણ માલે? મા દીકુને કોણ માલે છે? એમાં દીકુને કોણ માલે? આવું છે કામકાજ. તો ન તો ઘડીક છે ને રમાડી લો તો થોડું ઘરનું કામકાજ સોનલ બધું પતાવી દે. સોનલ છે ને દીવા કરી નાખ્યા છે, તમને બતાવી દો. દીવા કરી દીધા છે અત્યારે બે બાજુ ઉમરે એક એક જો.
પછી છે ને એલા ધાબે છે ને આ દીવા કરવા છે આખેમાં.
શું કરવું?
આખેમાં દીવા કરે ગ્લાસમાં.
ઓલા પણ દીવા બધે ગોઠવવા છે.
હમ.
તો કે
પ્લાસ્ટિકનો નથી ગ્લાસ આવતો, એમાં પાણીમાં.
પણ એ દીવા બધે લેવા પડશે ને, જે આપણી પાસે ક્યાં છે?
પ્લાસ્ટિકના ગ્લાસ નથી આપણા ઘરમાં પડ્યા? એ પાણી ભરીને પછી એમાં રાખીને મીણબત્તીમાં દીવા કરવા.
હા. કાંઈ નહીં, એવું કરીએ. જો અમારે તુલસીમાં છે એ વાવ્યા છે ખૂણામાં, અને આ ધનવેલ વાવી છે, પણ ધનવેલ છે ને બહુ મોટી થતી જ નથી. મોટી થાય ને તો ઉપરથી બળી જાય છે એવું. એટલે એટલામાં એટલામાં બધું ખ્યાલ રાખે. જો એ અત્યારમાં કામકાજ ઉપાડી લીધું છે. હવે આગળ હુકવી દે ને લાંબો પટ્ટો થઈ જાય આખે આખે. તો કેટલી બધી ગોદડીઓ છે, હવે એમને હુકવી જાત. કેટલી છે જો તો.
રાતે ભીની કરીને એટલે.
હમ.
શિયાળાનું છે ને ઠંડુ લાગે.
હજી તો ઘણી બધી હજી અંદર પડી છે. આવું છે બધું કામકાજ અત્યારમાં. તો ભાખરી બનાવી તો ક્યાંક નાસ્તો ને એવું કરી લઈ.
હમણાં બનાવું.
આ તો ગોદડીને બધું હુકી આવી જા. ગરમા ગરમ નાસ્તો બની ગયો છે. જો આ છે ને અમે કડકડિયા કીધે છે, કડકડિયા રોટલી હોય ને એને આ તળી નાખવાનું, પછી આની ઉપર ચટણી ને મીઠું નાખી દેવાનું, એટલે મજા આવે ખાવાનું. કડકડિયું પાપડ જેવું થઈ જાય. અને જુઓ આ બનાવી છે ભાખરી ને ઘી ઘી સોંપડ્યું છે.
તો આમાં નિમક નાખું છું.
આ જોઈને બનાવ્યું તીખારી જેવું.
નાખવું છે કે પછી નાખું?
ને નાખી દે, નાખી દે, બસ મસ્તનું.
તો નાસ્તો થઈ ગયો છે તૈયાર. અને જો આમાં મેં દહીં છે ને મેળવું હતું, કારણ કે છાશ છે ને મેં ઓલી બાટલીવાળી આવે ને એ અમને નથી ભાવતી, એટલે હું દહીં એનું મેળવી નાખીને પછી છાશ એની ફેરવી નાખી. તો હાલો બધા મિત્રો નાસ્તો કરવા, ગરમા ગરમ આવી ગયું છે ભાખરી, ચા, પછી અડિયા પાપડી, ગાંઠિયા હોતન છે, ગાંઠિયા અંદર પીડ્યા છે પણ કાઢ્યા નથી.
ગાંઠિયા તો ખવડાવતા નથી.
નહીં નહીં.
તમારે ક્યાં લઈ દેવા છે? ખવડાવવા છે ગાંઠિયા? લઈ આવો છો, એમને મૂકી રાખો ડબ્બામાં.
તો કઢાઈને ખાવા હતું ભાઈ.
ટોલી બોલાવે.
એ રમે છે ત્યાં રમતા સીડી છે. ચાલો મિત્રો, આપણે પેલા નાસ્તો કરી લઈએ. હજી તો નાવાનું બાકી છે. અત્યારે આજે કામકાજમાં થોડાક પડ્યા છે, મેં નાસ્તો બાસ્તો કરીને પછી નાહી લઈ. ચાલો પેલા આપણે નાસ્તો કરી લઈ, એ ન કરે. ચાલો બધો નાસ્તો કરવામાં છે ને નાવાની તૈયારી હાલે છે. તો આ ગેસ ચાલુ કરવાનો છે, પાણી ગરમ મૂકવાનું છે, પછી નાહી લઈએ. તો પાણી મૂકી દીધું છે ગરમ કરવા. પાણી ગરમ થાય ને પછી નાહી લઈ, નાહીને પછી આપણે જવાનું છે દુકાને. તો પછી ક્યાંક આગળ દહીં પૂછશે કે હવે શું કામ કરવાનું છે, નાહ્યા પછી બધી કંઈક ખબર પડશે હવે હું આગળ કામ કરવાનું. બધા ફટાફટ પેલા પાણી ગરમ કરી નાખી ને પછી પહેલાં નાહી લઈએ આપણે. તો અત્યારે સવારમાં છે ને સોનલે કામ ઉપાડી લીધું છે ઘરનું, જો ધાબુ ધોવે છે.
હું પણ ગોદડા હુકવવા છે, ગાડલા ગાડલા ને બધું હુકવવું છે.
ગાડલા ને ગોદડા ને બધું હુકવવો છે તડકાનું.
હા.
જો પાણી જો એમ ધાબુ છે બહુ મોટું એટલે વાંધો ન આવે, ગમે વસ્તુ હુકવવાનું હોય ને કાંઈ પણ નહીં સોની. બ્રશ મારીને તો ઓલું ધૂળું બેઠી હોય ને બધી વહી જાય.
ના ના.
હે?
બ્રશથી હાથ દુખી જાય, જો કરી નાખો ને મસ્ત થઈ જાય.
જો આ ખૂણામાં હોત ને ધૂળ બહુ પડી છે ને, જો અહીંયા આ બાજુ ધૂળ બહુ પડી છે સાઈડમાં.
ઈ તુલસીમાં હે ને ખૈરા ને પાન.
હા હા.
ઈ છે ને પાણી નાખો ને બધું વહી જાય.
હમ. આવું કામકાજ છે.
ઓલી ઊંચી છે ને તો કામ થઈ જાય.
ઓલી ડોલ લઈએ.
ખાલી.
આ બાજુ ડોલ નાખી દે, આ બાજુ ખૂણામાં.
માં નાખું ને?
આ ખૂણામાં નાખી દે, ધૂળ જો ત્યાંથી નીકળશે, નાખ. જો નીકળી ને ધૂળ, જો કેટલી બધી નીકળી.
તમે કયો છો કરવા નથી લાગતા.
તું કર એટલે રેડી, તું કર એટલે મારે આવી ગયું.
કામ.
જો આમ તો કેટલી બધી ધૂળ જાય, જો લે કોને જો કેટલી બધી ધૂળ નીકળી જાય.
મારે ડોલ, મારે ડોલ ન ઉપાડાય.
આવું છે ફેમિલી. તો અત્યારે ધાબુ ધોવે છે. પછી આમ તો ગોદડા હજી સામે દિવાલ નાખ્યા છે, તો ગોદડિયું સૂકવી છે. હજી અહીંયા ઘણા બધે પાથરવાના છે ગોદડા. એટલે હું તડકાના સુકાઈ જાય ને તો વાસ બાસ થોડીક ઉડી જાય, ભીના થયા હોય ઈ. આપણે જો ગરમ પાણી કરી આપણને નાહી લીધું છે અને હવે છોકરીઓને નવરાવે છે. જો એક છે ને એની મમ્મીને ખોળામાં છે હજી, એને હજી કામકાજ ચાલુ છે નવરાવાનું. જો.
દવા પાઈ ને.
દવા પાઈ દે, પછી એને તૈયાર કરીને પછી હુવરાવી દે. અમારા આ બેનનો વારો આવી ગયો છે જો તૈયાર થવાનો. મારી દીકરી નવા નવા ઉગા પહેરાવી દીધા છે. હુઈ જવાનું હો પછી. પણ ઘડીક વાર હિસકો નાખશું ને એટલે હુઈ જાહે. અને આને નાતા થોડોક આહલ આવે છે.
નહીં, માથું ધોવું પડશે ને એટલે.
હે?
માથું ધોવાનું હોય ને એટલે.
માથું ધોવું એટલે?
નહીં ગમે એને.
વધારે નાટક બહુ કરે. તો હારું હાલો ફેમિલી, મારે દુકાન જવું છે, એ સમય થઈ ગયો છે, 9:30 થવા આવ્યા છે. ચાલો મળી બ્લોગમાં કન્ટિન્યુ બિના રહી ગયો. આપણે છે દુકાનેથી અત્યારે ફેમિલી ઘરે આવી આવ્યા છીએ. ઘરે આવ્યો ને તો મને કામમાં લગાડી દીધો. મને કીધા કાંદા છે ને કે તમે સુધારી ગયો તો અહીં સાકું ને એવું મને આપ્યું છે. ને સોનલ છે ને રસોઈ બનાવે છે. કે હું રસોઈ બનાવું તમે કાંદા મને સુધારી ગયો. ને અત્યારે જો એને બેઠા બેઠા છે ને એને આ બધું સુધાર્યું હતું. અત્યારે સોળે બટેકાનું શાક કરવાનું છે. તો એ કે હું શાક છેડવી નાખું ને તમે કાંદાની કટકી કરી દો ખાવા હતું અને પછી રોટલી શાક તમે બનાવી નાખો. એમાં બાજુમાં ઢીંગલીને હુવાડે છે કે એનું તમે ધ્યાન રાખજો, રમાડજો. અને આજે છે ને સોનલે ઘરે પાછું વધારે કામે વધાર્યું છે, તમને બતાવો. આખું ધાબુ છે ને રોકી લીધું. જો કેટલા બધા તડકો છે ને તો આ બધા ગોદડા એને બહાર કાઢી નાખ્યા સુકવવા માટે. જો આ ગાડલા ને ગોદડા ને આ બાજુ જો નકરી ગોદડિયું, આ બાજુ જો નાના નાના છોકરાના બેના કપડાં, બ્લેન્કેટ, એ બધું છે ને સૂકવી દીધું. કામ કર્યા જ કે ઘરે એટલે કામ કર્યા જ રાખે. પણ અમારે બહુ સારું હે, ધાબુ મોટું છે ને એટલે વાંધો ન આવે. ગમે એ વસ્તુ મહેમાન વધારે હોય કે પછી આ રીતે બધું કાંઈક ફૂકવાનું થયું હોય એટલે કે મગજમાં વેફર પાડી હોય ને તોય વાંધો નહીં. ધાબુ છે મોટું એટલે બધી વસ્તુ સુકાઈ જાય એવું છે. ચલો આ કાંદાની આપ્યા છે, હું સુધારી નાખું, તાઈ ફટાફટથી રસોઈ બનાવી નાખે. મિત્રો, આપણે દુકાન પરથી ઘરે અત્યારે આવી ગયા છીએ ને દૂધ ને આ રવો ને બધું થોડુંક લેવાનું હતું તે બધું હું લેતો આવ્યો છું. અને અત્યારે રસોઈનું કામકાજ ચાલુ છે. તો અત્યારે બટેકા સુધાર્યા છે, બટેકાને ગુવાર બનાવવાનું છે શાક. આ છે ને બધો કચરો છે હો. આ બધું શાક નથી ને તમે એમ કે આમાં કંઈ દેખાતું નથી, પણ આ કચરો છે એવું છે. એટલે આ છે ને ધોવા ગઈ છે પાણીમાં, સુધારીને પાણીમાં ધોઈ આવે એવું છે. હા, બધે ચૂલો હવે ગરમ કરવાનો છે ને સોનલ બકાલું સુધાર્યું ને તો ધોઈ આવું. તો આ અત્યારે હું ઘરે આવ્યો ને આ છોકરીને હિસકાવતો હતો, એ કીધું ઘડીક વાર હિસકાવું ને તો છોકરી સૂઈ જાય. એક રમતે સીડી છે ને એક સૂતી છે, એવું છે. આવું બધું કામકાજ છે. અને આજ તો છે ને હમણાં 2 દિવસથી એટલી ગરમી પડે છે ને, બહુ એટલે બહુ ગરમી પડે છે. તો દુકાનેથી આવ્યો ને તો મારું માથું દુખવા માંડ્યું મારું ગરમીના કારણે. બહુ ગરમી પડે. હવે એવું લાગે કે આ વરસાદ આવી જાય ને એકવાર તો સારું, તો ગરમી થોડીક ઓછી થાય, એવું બધું છે ફેમિલી.
જો ટમેટાનું કટિંગ કરી નાખ્યું છે, બટેકા અને ગુવાર. આજે આનું શાક બનાવવાનું છે.
હમણાં બનાવી નાખીએ સોનલ ગાય ઘા, પછી જમી લઈ એવું છે. હવે દિવાળીના હવે 2 દી આડા રહ્યા છે, હવે દિવાળી આવી ગઈ છે. જો અત્યારે છે ને રસોઈ ચાલુ કરી દીધી છે સોનલે બનાવવાની. યુટ્યુબમાંથી જોતા હોય ને ફેમિલી તો સબસ્ક્રાઈબ કરી નાખજો નવા હોય ઈ, અને ફેસબુકમાંથી જોતા હોય તો એને ફોલો કરી નાખજો. અને મળીએ આપણે નવા વ્લોગમાં.